મિત્રો, સૌ પહેલાં તો તમે આ વીડિયો જુઓ અને આ વિડીયોની અંદર જે વાત કરવામાં આવી છે તેનો અંગ્રેજીમાંથી ગુજરાતીમાં અનુવાદ કરીને તમને કહીશ કે શું વાત થઈ છે. પહેલાં આ વીડિયો જુઓ તમે.
May I speak a few words, Your Lordship?
Who is he? He is Mister Fule, the champion of the depressed and the oppressed.
Oh, I see. Please speak, Mister Fule.
Your Lordship will hardly get a correct idea of my country from these gentlemen who are gathered here to honor you, dressed and decorated from head to foot. Therefore, I come here to represent my motherland in my national costume. Millions of my countrymen have to wear these rags. Poverty and ignorance are the curse of this nation. May I request your Lordship to take this message to your great and kind mother, I mean Her Gracious Majesty Queen Victoria, that the salvation of this country lies in education, education, and nothing but education.
Oh, that's a great message. Let me shake hands with you.
એકસો સાડત્રીસ વર્ષ પહેલા અઢારસો અઠ્યાસીમાં મહાત્મા જ્યોતિરાવ ફૂલેના મિત્ર હરિરાવજી ચિપલુંકર કનોટના ડ્યુક અને ડચેસના માનમાં એક સમારોહનું આયોજન કર્યું હતું. મહાત્મા ફૂલે આ આયોજનની અંદર ખેડૂતના વેશમાં હાજરી આપી હતી અને સૌની આંખો ખોલનારું જોરદાર ભાષણ કર્યું હતું. આ ભાષણની અંદર મહાત્મા જ્યોતિરાવ ફૂલે હીરા જડિત દાગીનાથી પોતાની સંપત્તિનો દેખાડો કરનાર શ્રીમંત મહેમાનો પર ટિપ્પણી કરી હતી અને મહેમાનોને ચેતવણી આપી હતી કે આ સભા ભારતનું પ્રતિનિધિત્વ કરતી નથી. જો કનોટના ડ્યુકને ખરેખર ઇંગ્લેન્ડની રાણી ભારતીય નાગરિકોની દુર્દશા સમજવામાં રસ ધરાવતી હોય તો તેઓએ જ્યોતિરાવને સૂચવ્યું કે તેમના નજીકના કેટલાક ગામડાઓ તેમજ શહેરના તે વિસ્તારોની મુલાકાત લેવી જોઈએ જ્યાં અસ્પૃશ્ય લોકો રહેતા હોય છે. મહાત્મા જ્યોતિરાવ ફૂલે રાણી વિક્ટોરિયાના પૌત્ર કનોટના ડ્યુકને તેમનો સંદેશ તેમના સુધી પહોંચાડવા વિનંતી કરી અને ગરીબો માટે શિક્ષણ માટે જોરદાર અપીલ કરી. મહાત્મા જ્યોતિરાવ ફૂલેના આ ભાષણથી ખૂબ જ હલચલ મચી ગઈ અને ત્યાં દરેક લોકોએ આ જ્યોતિરાવ ફૂલેની શિક્ષણની જ્યોતને તાલીઓના તાલીઓથી વધાવી લીધું.